નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર. મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 11માં જે તમારું ગાલા અસાઇનમેન્ટ છે એમાં બીએમાં જે તમને આપેલું છે સહકારી મંડળીના વ્યક્તિઓના શા માટે જોડાય છે? તો કે સહકારી મંડળીના વ્યક્તિઓ પોતાના આર્થિક હિતના સંવર્ધન માટે જોડાય છે. ઓકે, પોતાની શું આર્થિક હિતના સંવર્ધન માટે એ જોડાય છે. ત્યારબાદ બીજા નંબરનું છે મિત્રો, વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં. અને જો તમે આ પીડીએફ મેળવવા માંગતા હોય તો તમે 150 રૂપિયામાં આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો, જેમાં 150માં તમને આ સોલ્યુશનની પીડીએફ મળી જવાની છે. તો જરૂરથી કોલ કરીને આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો. ઓકે, શરૂ કરીએ બીજા નંબરનું. કયા પ્રકારની સહકારી મંડળી તેના સભ્યોને રોજબરોજના વપરાશની ચીજો વ્યાજબી કિંમતે પૂરી પાડે છે? કયા પ્રકારની સહકારી મંડળી તેના સભ્યોને સહકારી મંડળી તેના સભ્યોને રોજબરોજના વપરાશની ચીજો વ્યાજબી કિંમતે પૂરી પાડે છે? તો કે ગ્રાહકોની સહકારી મંડળી તેના સભ્યોને રોજબરોજના વપરાશની ચીજો વ્યાજબી કિંમતે પૂરી પાડે છે. ગ્રાહકોની સહકારી મંડળી તેના સભ્યોને રોજબરોજની જે વપરાશની ચીજો છે તો એ વપરાશની ચીજો એ તેના સભ્યોને પૂરી પાડે છે. ત્યારબાદ સહકારી મંડળીના સભ્ય દીઠ એક મત એટલે શું? સહકારી મંડળીમાં સભ્ય દીઠ એક મત એટલે શું? તો કે સહકારી મંડળીમાં સભ્ય દીઠ એક મત એટલે સભ્ય મંડળીમાં સભ્ય દીઠ એક મત એટલે સભ્ય મંડળીમાં ગમે તેટલા શેર ધારણા કરતો હોય છતાં તે એક જ મત આપી શકે છે. સહકારી મંડળીમાં સભ્ય દીઠ એક મત એટલે કે એ સભ્ય મંડળીમાં ગમે તેટલા શેર ધારણ કરતો હોય છતાં તે એક જ મત આપી શકે છે, એટલે સભ્ય દીઠ એક મત કહેવામાં આવે છે. જો શેર દીઠ મત હોય ને, પછી જેટલા એને શેર ધાર્યા હોય એટલા એ આપી શકે છે એમ છે. ઓકે, અહીંયા શું છે? સભ્ય દીઠ, જેટલા સભ્યો હશે એટલા એને મત મળતા હશે, રાઈટ? ત્યારબાદ છે મિત્રો, કંપની સભ્યોની મર્યાદિત જવાબદારી એટલે શું? કંપનીના સભ્યોની મર્યાદિત જવાબદારી કે કંપનીના સભ્યોની મર્યાદિત જવાબદારી એટલે તો કે શેર દીઠ મર્યાદિત જવાબદારીવાળી કંપનીના સભ્યોની જવાબદારી તેમને ઘરીણ કરેલ શેરની રકમ પૂરતી જ મર્યાદિત હોય તેને એની શું કહેવાય, પૂરતી મર્યાદિત હોય છે તેને સભ્યોની મર્યાદિત જવાબદારી કહેવામાં આવે છે. શું કહેવાય છે? શેર દીઠ મર્યાદિત જવાબદારીવાળી કંપની, તો કે સભ્યોની જવાબદારી તેમણે ધરીણ કરેલા શેરની રકમ પૂરતી જ મર્યાદિત હોય તો તેને તે શેર દીઠ મર્યાદિત જવાબદારી કહેવામાં આવે છે. ઓકે, ત્યારબાદ સેબીનું પૂર્ણ રૂપ નામ આપો, સોરી, પૂર્ણ રૂપ આપો. સેબીનું પૂર્ણ રૂપ આપો. સેબીનું પૂર્ણ રૂપ છે તો કે Securities and Exchange Board of India. Security and Exchange Board of India એ સેબીનું આ શું છે? પૂર્ણ રૂપ છે, રાઈટ? ઓકે, તો સેબીનું આપણે શું જણાવવાનું છે? પૂરું નામ કે સોરી, પૂર્ણ રૂપ જણાવવાનું છે. સેબીનું પૂર્ણ રૂપ છે Securities and Exchange Board of India, right, નું પૂર્ણ રૂપ છે. ત્યારબાદ કંપની પોતાની ઓળખ શા માટે દર્શાવે છે? કંપની છે એ પોતાની ઓળખ એ શા માટે દર્શાવે છે? તો કે કંપની પોતાની સામાન્ય મહોર એટલે કોમન સેલ દ્વારા એ પોતાની શું ઓળખ મિત્રો દર્શાવે છે. ઓકે, ત્યારબાદ શાસક કંપની એટલે શું? શાસક કંપની એટલે શું? તો કે શાસક કંપની એટલે જે કંપની અન્ય કંપનીના 50% કે તેથી વધુ શેર ધરાવતી હોય અને બહુમતી કે બધા સંચાલકો નીમવાનો અધિકાર ધરાવતી હોય તે કંપનીને શાસક કંપની કહે છે, રાઈટ? શું કીધું છે આપણને કે જે કંપની 50%થી વધુ શેર ધરાવતી હોય કે અને બહુમતી કે બધા સંચાલકોનો નીમવાનો અધિકાર ધરાવતી હોય તે કંપનીને શાસક કંપની કહેવામાં આવે છે, રાઈટ? અને બધા સંચાલકો નીમવાનો અધિકાર પણ ધરાવતી હોય છે તે કંપની શાસક કંપની છે. ત્યારબાદ કંપનીનું સંચાલન કોણ કરે છે? તો કે કંપનીના શેર હોલ્ડરો એ ચૂંટેલા પ્રતિનિધિઓ એટલે કે સંચાલકો દ્વારા થાય છે એનું સંચાલન, ઓકે? કંપનીનું સંચાલન કોણ કરે છે? કે કંપનીના શેર હોલ્ડરોએ ચૂંટેલા પ્રતિનિધિઓએ સંચાલકો દ્વારા એ જે સામૂહિક રીતે સંચાલન મંડળ કહેવાય છે, રાઈટ? ત્યારબાદ નવમા નંબરનો, કયા સ્વરૂપનો પ્રાથમિક હેતુનો નફો છે? તો કે વ્યક્તિગત માલિકી એ ભાગીદારી કંપનીએ ત્રણેક ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપોનો પ્રાથમિક હેતુ નફાનો છે. શું છે? નફાનો એ હેતુ છે, રાઈટ? ત્યારબાદ કયા ક્ષેત્રે સહકારી મંડળીઓએ, મિત્રો, વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, જો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તેના પર મિત્રો કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર 150 રૂપિયામાં મળી જવાની છે. તો ફટાફટ કોલ કરીને આ સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેવાની છે, ઓકે? મેળવી લેજો. ત્રણેય ધંધાની વ્યવસ્થા સ્વરૂપો તો કયા સ્વરૂપની પ્રાથમિક હેતુનો નફાનો છે? તો કે વ્યક્તિગત માલિકી, ભાગીદારી અને કંપનીએ ત્રણેય ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપોનો પ્રાથમિક હેતુ નફાનો છે. ત્યારબાદ કયા ક્ષેત્રે સહકારી મંડળીઓએ ખૂબ જ વિકાસ સાધ્યો છે? તો કે ખાંડ, દૂધ, ચર્મ, કપાસ જેવા ક્ષેત્રે સહકારી મંડળીઓએ ખૂબ જ વિકાસ સાધ્યો છે. ત્યારબાદ કાયદાની દ્રષ્ટિએ કંપની એ કેવી વ્યક્તિ છે? કાયદાની દ્રષ્ટિએ કંપની એક કૃત્રિમ, અદૃશ્ય, અમૂર્ત વ્યક્તિ છે, રાઈટ? કાયદાની દ્રષ્ટિએ આવી બધી વ્યક્તિઓ કંપનીઓ છે મિત્રો, રાઈટ? ત્યારબાદ જોઈશું પ્રકરણ 7 બતાવી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ચેનલ પર જોડાઈ દો, વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહો મિત્રો. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching. PDF માટે કોલ કરી દો, ₹150 પ્રાઇસ છે.